જય સ્વામિનારાયણ વાલા ભક્તો. ગુણાતીતાનંદ સ્વામીની વાતો આપણે વાંચીએ ને તો આપણું આળસ માત્ર દૂર થઈ જાય. જેટલું જીવનમાં આળસ હોય ને આળસ કાઢવો હોય ને તો સ્વામીની વાતોનું પુસ્તક લઈ અને બેસી જવું. એમાં સ્વામીએ કીધું કે ચાર પ્રકારના સત્સંગી. તેમાં સૌ પ્રથમ સૌ કરતાં સરસ આત્મા અને પરમાત્માના જ્ઞાનવાળો સત્સંગી, ને પછી બીજો ધ્યાન ને પ્રીતિવાળો. તેણે કરીને જોડાયો હોય તો તે પાર પડે સત્સંગમાં. પ્રીત કરીને જોડાણા હોય સત્સંગમાં તો પાર પડે, સ્વામી એમ કે. ને તે તે કેડે ત્રીજો જ્ઞાનવાળો, જ્ઞાને કરીને સત્સંગમાં જોડાણા હોય તો પાર પડે. તે આજ્ઞામાં રહીને માંડ માંડ પૂરું કરે તે પણ પાર પડે તો તે ઠીક છે. ને તે કેડે ચોથો તે કોઈક સાધુમાં હેત થયું હોય તેણે કરીને કોઈક રીતે નભે. એ રીતે ચાર પ્રકારના ભક્તના રૂપ કહ્યા. તે પછી કોઈ હરિજને પ્રશ્ન પૂછ્યો છે, ચાર પ્રકારના ભક્તમાં પ્રથમ કહ્યો જે જ્ઞાની, તેને કોઈ પ્રકારનું વિઘ્ન આવે કે ન આવે? પછી તેનો ઉત્તર કર્યો છે, કોઈક ધક્કો મારે તે પછી પડી જાય ને પાછો ઊભો થાય છે, ને વળી જેમ ચોમાસામાં પડે છે ને ઊભા થાય છે તેમ વિચારે કરીને દેશકાળને ટાળી નાખે, ને દેશકાળ તો આવે ખરો એ ઉત્તર છે. જ્ઞાની ભક્ત હોય એ કદાચ થોડું ઘણું આઘું પાછું થયું હોય તો એ વળી પાછું પ્રયત્ન કરીને હરખું કરી નાખે. એમ સ્વામીએ દાખલો દીધો કે ચોમાસામાં કોઈ પીડ્યા હોય તો વળી પાછા ઊભા થઈને ચાલવા માંડે. એમ ભગવાન મળ્યા છે, ભગવાન મળ્યા હોય અને આવા સાધુ ન મળ્યા હોત તો આટલો દાખલો કરીને કોણ સમજાવત? સંતોનો અદ્ભુત મહિમા છે વાલા ભક્તો.
જીવનમાં સંતનું શરણું છે ને આપણને કલ્યાણકારી સાબિત થાય. ને મહારાજના સત્સંગી કરતા પણ આ સાધુના સત્સંગી અધિક છે. સ્વામી આવું કહે છે, ગુણાતીતાનંદ સ્વામી. કથા વસાવતા વાત આવી જે વ્યાસજીને શાંતિ ન થઈ, તે ઉપર બોલ્યા જે આપણને ભગવાન મળ્યા અને ભગવાન જેવા સાધુ મળ્યા તો પણ શાંતિ થતી નથી. એનું કારણ એ છે કે એક તો વિષયમાં રાગ, ને બીજું ભગવાનની આજ્ઞા પ્રમાણે વર્તાય નહીં, ને ત્રીજું અજ્ઞાન, તેણે કરીને શાંતિ થતી નથી. મોટા મોટા સર્વે સાધુનો સંગ કરવો તેનું કારણ શું? જે કોઈકમાં એક ગુણ હોય, કોઈકમાં બે ગુણ હોય ને કોઈકમાં ત્રણ ગુણ હોય, તે સર્વેના સંગમાંથી તે તે ગુણ આવે ને એ સર્વે ગુણે સંપન્ન એક મળે તો કોઈ વાંધો જ ન રહે, પણ એવા ઝાઝા હોય નહીં. સૂર્યનારાયણની કોઈને ઉપમા દેવાય? એ તો એક જ છે. તેમ ભગવાન પણ એક જ અને અનંત અવતાર તે સર્વે એક ભગવાનનું દીધું ઐશ્વર્ય પામ્યા છે. આવો સમો પૃથ્વી ઉપર આવ્યો નથી ને આવશે પણ નહીં, ને આ સાધુ પણ આવ્યા નથી ને આવશે પણ નહીં, ને આ ભગવાન પણ આવ્યા નથી ને આવશે પણ નહીં. અનંત અવતાર થઈ ગયા અને અનંત અવતાર થાહે, પણ આ સાધુ ને આ ભગવાન તે આવ્યા નથી ને આવશે પણ નહીં. અક્ષરધામમાંથી આયા પોતે પુરુષોત્તમ જીવના કલ્યાણ કરવાને માટે સ્વતંત્રપણે આવે ને અનંત જીવનો મોક્ષ કરીને હાલ્યા જાય, ને મુક્ત તો આજ્ઞાએ કરીને આવે ને બીજા મુક્ત તો વાસનાએ કરીને આવે. તે તો પ્રિયવ્રત જેવા, અંબરીશ રાજા જેવા કે ભરતજી જેવા થાય.
આ અલભ્ય લાભ મળ્યો છે ને આત્યંતિક મુક્તિને આપણે પામ્યા છીએ. અને આજ તો સત્સંગની ભર જોવાની છે. સ્વામી કે શેરડીના સાઠાનો વસલો ભાગ છે ને આજ તો શેરડીના સાઠાનો વસલો ભાગ છે તે આપણને મળ્યો છે, તેમાં રસ ઘણો અને સુગમ પણ છે. આ સત્સંગ મળ્યો છે તે તો પારસમણી તથા ચિંતામણી મળી છે, તેમાં જીવ બહુ વૃદ્ધિ પામે છે. વાલા ભક્તો, આ સ્વામીની વાતો છે. તમે આ વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સત્સંગ સમાજમાં ભાઈઓ બહેનો માતાઓ આપના શરણોમાં વંદન સહ જય સ્વામિનારાયણ. વિડીયો બધાને લાભ મળે એટલા માટે સત્સંગમાં શેર કરતા રહેજો.